દીવ ખાતે પીએમ પોષણ સ્કીમ અંતર્ગત કુક કમ હેલ્પર વર્કરો માટે બે દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ડિસ્ટ્રિક્ટ પંચાયત એજ્યુકેશન વિભાગ દીવ દ્વારા દીવ સમગ્ર શિક્ષા હોલ ખાતે પીએમ પોષણ સ્કીમ અંતર્ગત કુક કમ હેલ્પર વર્કરો માટે તારીખ ઓગણત્રીસ અને ત્રીસ એમ બે દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ આ તાલીમના ઉદ્ઘાટન સમારોહમાં Diu education officer R K Singh, food inspector Rohit Solanki, fire brigade વિભાગના શેખરભાઈ, દિવ્યેશ જેઠવા વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં રસોઈ કરતા સમય કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું વગેરે વિશે માહિતી અપાઈ. કાર્યક્રમ દરમિયાન ફાયર બ્રિગેડના જવાનો દ્વારા રસોઈ બનાવતી વખતે જો આગ લાગે તો તેને બુઝાવવા માટે શું કરવું, આગ લાગે ત્યારે સૌ પ્રથમ ફાયર બ્રિગેડને એકસો બે પર ફોન કરવો, ફાયર બ્રિગેડના જવાનોએ પેટ્રોલથી આગ લાગે ત્યારે, કચરામાં આગ લાગે ત્યારે તથા ઘરમાં આગ લાગે ત્યારે તેને બુઝાવવા કઈ કઈ કાર્યવાહી કરવી વગેરે વિશે જણાવ્યું હતું. તેઓએ ડેમો કરીને પણ બતાવ્યું હતું. સાથે કુક કમ હેલ્પર વર્કરના હાથે આગ કેમ બુઝાવવી તે શીખવાડ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમમાં આગળ ફૂડ ઇન્સ્પેક્ટર રોહિત સોલંકી દ્વારા પણ પૌષ્ટિક આહાર અંગે તથા રસોઈ કરવા કરતી વખતે કેટલી બાબતોનું ધ્યાન રાખવું, રસોઈ કરી રસોઈને સચોટ રીતે અને સ્વાદિષ્ટ જમવાનું બનાવવાની રીત વગેરે વિશે વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમમાં દીવ જિલ્લાની મધ્યાહન ભોજનની કુક કમ હેલ્પર વર્કર ઉપસ્થિત રહ્યા હતા.
અને કાઢવાનું છે ને અને દબાવી ને જ્યાં આગ લાગે ને ત્યાં મારવાનું છે. નજદીક નજદીક ક્યારે પહેલાં નહીં જવાનું. નજદીક જવાથી પણ આપણે આપણાને આગ લાગે. પહેલાં દૂરથી સેફટી કરી લેવાની. હા, કે હવે ઓછું થયું તો આગળ જવાનું.
આ આંગળી નહીં રાખો, આ ખુલ્લી આંગળી, કારણ કે એમાં કેજીમાં બી મળે, બે કેજીમાં મળે, પાંચ કેજીમાં મળે. આ મતલબ લેટેસ્ટ છે એબીસી. એમાં એક બે વર્ઝન હોય છે. એની અંદર એક ગેસ વાળો હોય છે અને એક પાવડર વાળો હોય છે. તો પાવડર વાળો યુઝ નહીં કરવાનો, કારણ કે થોડુંક પછી કિચન તમારું ખરાબ કરશે. તો મોસ્ટ ઓફ ગેસ વાળો જ લેવા યુઝ કરવાના નહીં કરતા, કારણ કે તમારું કિચન ખરાબ કરશે.
બ્લાસ્ટ આવી જાય એટલે પતી ગયું એમ.
હા, રેડ આવી ગયો એટલે અંદરમાં ગેસ નથી.